જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે સ્કોડા કંપનીની rapid કાર જોઈ રહ્યા છો, આ rapid વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. બે હજારને અઢારને ચોથા મહિનાના મોડલની આ કાર છે, તો ડીઝલ ગાડી તમને જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડી વેચવાની છે, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે, ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો, તેની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું જે ઘંટડીનું બટન છે તે ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે વોટ્સએપમાં મોકલી આપો, આપણે જાહેરાત કરી આપીશું. skoda rapid બે હજાર અઢારના મોડલની ગાડી છે, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. વર્ઝન વિશેની વાત કરું તો સ્ટાઇલ પ્લસ વર્ઝન છે આ ગાડીનું. મેન્યુઅલ ટ્રાન્સમિશન તમને આ ગાડીમાં જોવા મળશે. તેમજ ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર ગાડી જોવા મળશે. કંપની કલર છે, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર, વન ઓનર ગાડી છે. ગાડીમાં તમને ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. સાચવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ટોપ કન્ડિશન છે. નંબર વન કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળી રહેશે. skoda rapid વન ઓનર ગાડી છે. વીમો ફૂલ વીમો ચાલુ છે. ઓગણ સિત્તેર હજાર કિલોમીટર ચાલેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડીની તમને બે ચાવી જોવા મળશે. તેમજ ગાડીના બધા જ ટાયર નવા નાખેલા છે, ન્યૂ બ્રાન્ડ ટાયર છે. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સીતારામ મોટર સુરત જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. તમે ત્યાં રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન જોઈ તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. નોન એક્સિડેન્ટ ગાડી છે, કંપની કલર છે, સાચવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની અંદાજિત કિંમત સાત લાખ પચીસ હજાર અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને કોન્ટેક નંબર, મોબાઈલ નંબર આપેલો છે, તમે ત્યાંથી વધુ માહિતી મેળવી શકો છો. આ ભાઈનો નંબર સત્તાણું એક સત્યાવીસ જીરો બેતાલીસ બાર, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ, તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. ફૂલ જવાબદારી સાથે આ skoda rapid વેચવાની છે.